જય જવાન જય કિસાન મિત્રો. આપણે ક્યાં આવ્યા આજ?
જામનગર ઘરે.
કૃષ્ણાબેનને ઘરે. હા, હવે આપણે કેમણા જાય છે? હરાજીમાં. આજ રવિવારે હરાજી ભરાય ને તે હરાજી જોવા જાય છે. ત્યાં જૂનો માલ બહુ મળે, તો આજ જાણીએ શું શું વસ્તુ મળે ત્યાં અને જોઈએ બધું કઈ કઈ વસ્તુ મળે. અત્યારે ગુલાબનગરથી નીકળ્યા છે. વોરાના હજીરા કહેવાય, ત્યાં વિક્ટોરિયા પુલની બાજુમાં હરાજી ભરાય. હરાજીમાં બધું જોવા નીકળ્યા છે, તો તમને બધાને ભેગું બતાવ, હું એ જોઈ લઉં તો આપણે તમે બધા જોઈ લ્યો. એવી રીતે વિડીયો બનાવીએ. તો હવે અહીંથી કૃષ્ણાના ઘરે જમીન નીકળ્યા. અમારે યુગભાઈને હરાજી જોવાનો છે. તારે હરાજીમાં શું જોવું બોલ?
મને મને કામ કરવાની બહુ મજા આવે એટલે.
જૂની વસ્તુ જૂની વસ્તુ આપણે ઉપયોગ હોય એવી હોય તો જોવા લાયક બરાબર. તો બહુ ડેવલપ થઈ ગયો પણ ઘણું બધું થઈ ગયું. સીએનજી પંપ છે અહીંયા. અને જાણીએ બધું કઈ વસ્તુ લેવા જેવી છે, શું છે. અમુક અમુક સારી વસ્તુ આપણે ખેતીમાં ઉપયોગ આવે, બીજે ઉપયોગ આવે એવી ઘણી વસ્તુ ત્યાં મળી જાય. એટલે આ જઈને જોઈએ અને લેવા જેવું છે કે નથી પછી આપણે જોઈને નક્કી કરશું. સીમા શુલ્પ ભવન, આ બંગલા તો જો ઊંચા થયા. જામનગર હાઈવે આ રંગમતી નદી મિત્રો. ટ્રાફિક બહુ છે. આ કાશી વિશ્વનાથ અને શમશાન ગૃહ વાળા ચોકડી આવી છે. હવે અહીંથી અંદર જવાનું છે. મેન રોડ હાઈવે મૂકે અને અંદર ઉતરવાનું છે. અત્યારે ટ્રાફિક બહુ છે બધે. હા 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 હા, આમાં તો ખૂબ ટ્રાફિક હો, લોકો હલાય મેં નથી. હા, પેક થઈ જાય છે.
નીકળાય એવું નથી, એવું પોઝિશન છે. Full traffic. પાતાળિયા હનુમાન બાપા મંદિર બહુ સારું છે. જય બજરંગબલી, જય હનુમાનજી મહારાજ. હરાજીમાં જ રવિવાર છે ને બહુ પબ્લિક થાય છે. બજરંગવાડી. અહીંયા શીતળામાનું મંદિર છે, કાળો ભૈરવ દાદા છે. આ બધું શમશાનની આજુબાજુનો એરિયો. હવે જૂનો ભંગાર ને જો બધો મીંડો આવવા, નવો માલ હોય જૂનો હોય. જો હવે મેળાના દર્શન, મેળામાં મેળો છે કે આ હરાજી છે કાંઈ ખબર નથી પડતી. હે
મેળા જેવું જ લાગે.
મેળો એની ભરાણો, બકાલા વાળા અને ઓહો વહાણ ને કળેરાટ્યું, પાના પકડ ને કુકડીના કુકડાના બચ્ચા છે કે ને એમ અલગ અલગ કલર હે. કુકડાના બચ્ચા અલગ અલગ કલર, બારી બારણા કબાટું. જોઈ લે લોકમાં. હમ હા, કેટલી લંબાઈ પહોળાઈ છે બાપાની? ત્રણ ફૂટ. આમ ચાર ફૂટ. શું ભાવમાં? બે હજાર. દરવાજા જો આ લાકડા હેઠે વેચે લે. મોબાઈલો, સોફા, કબાટું ને કબાટો અસલ લાકડા.
ખાના મોટા હે ને.
હમ જોઈ લે, અસલ હે ને કપડા. આ વિક્ટોરિયા પુલ, આ જગ્યાનું નામ હોરાનો હજીરા તરીકે ઓળખાય ને, આ હોરાના હજીરા તરીકે. ઉગા મજા આવી જોવાની એમ. અમારે યુગભાઈ ને અમે આજ હરાજીમાં ફરવા આવ્યા રવિવારે. બહુ સારી વસ્તુ મળી ગઈ જૂની.
જૂની એવી ખુરશી ને એવું બધું અહીંયા મળી જાય. નવી વસ્તુ પણ મળી જાય છે. જોજે આ બધું નવી ખુરશી, નવા ટેબલ બધું મળી જાય છે. આ બધું જોજે, આ લોખંડની વસ્તુ અહીંયા, શેટી નવી બધું મળી જાય. ગુજરી ના કહેવાય પણ આ બધી વસ્તુ મળી જાય એ વસ્તુ કહેવાય. ગુજરી તો નામ છે રોગું. સોફા, નવા સોફા બોફા બધું મળી જાય. નવી ખુરશી બુરશી બધું, ડનલોકના ગાડલા બધું મળી જ જાય ટૂંકમાં. ઘોડા, આવી કચુંબર વસ્તુ બહુ જાજી. નાની નાની કોઈને કોઈ ઘટતું હોય તો લઈ જતા હોય ને પછી ફિટિંગ કરતા હોય. વધારે પડતી એવી વસ્તુ બહુ. અને કપડાં જૂના નવા બધા કપડાં, ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી ટોટલી, સ્ટોપર બોપર બધી, સ્ટુડિયો બુડિયો, જૂના મોબાઈલ મળી જાય, લેપટોપ મળી જાય, ટીવી, એલસીડી, દરેક વસ્તુ મળી જાય એમ ટૂંકમાં. જૂના હંચા કપડાં સીવવાના, ટાયરની રિંગ મળી જાય, ટોટલી વસ્તુ મળી જાય. જૂના દરવાજા મળી જાય.
ટૂંકમાં કબાટ ને બધું મળી જાય. ટૂંકમાં દરેક પ્રકારની વસ્તુ મળી જાય છે. એનું નામ તો ગુજરી કહેવાય. <laughs> જૂના મોબાઈલોના કવર મળી જાય, ગાડીઓના જેક ને બધું, સ્પ્રિંગ ને બધું મળી જાય. ટોટલી વસ્તુ, પરચુરણ બધી વસ્તુ, પાના ને બધું, કરવત બરવત ને બધું, જૂનવાણી પાના, રેકડીઓના ટાયર મળી જાય, જૂના નવા બધી વસ્તુ મળી જાય ટૂંકમાં. ફોર્મલ પેન્ટનો હાવ ઢગલો છે, શર્ટ ને પેન્ટ ને ઢગલો છે ફોર્મલ. ભરેલા ખાટલા મળી જાય. હમ ખાટલાનો ભાવ આપણે પૂછીએ, શું ભાવ છે? ઓ બાપા, શું ભાવ છે આનો? બાવીસો રૂપિયા. ગમે એ.
પછી વધઘટ થાય. દોરી વાળાના ઓલાના બે હજાર, આના અઢારસો.
હમ
બોલો, ભાવ થઈ જશે.
હજી આજ તો નથી લેવા, પાછી ફેર લે. હું જૂના ટેબલ, નવા ડાઇનિંગ ટેબલ બધું મળે ટૂંકમાં. હવે આવું એકાદું ટેબલ લેવું છે, નાનું એવું હોય તો. હમ
હાલો હવે તો
જૂનવાણી સિક્કા, દરેક પ્રકારના ખા ઠામ મળી જાય અહીંયા. ઘર વપરાશની વસ્તુ, ટોટલી પ્રકારની વસ્તુ મળી જાય.